Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનારા સમયની અંદર તલાટી તેમજ રેલવેના પ્રશ્નો વિશે સોલ્યુશન કરવાનો હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. ખાસ કરીને મિત્રો, આપણે બે ત્રણ દિવસથી કરંટના જે મૌલિક ચર્ચા છ મહિનાની કરીએ છીએ તે બંધ છે અને ગળાની અંદર તબિયત અને રાહત થોડી હવે સુધરે તો આપણે કંઈક કરીશું. અને જે દોઢસો જેટલા એક પ્રશ્નની અંદર સોલ્યુશન હોય છે, કોઈ પ્રશ્ન છે તો આપણે ટોપિક વિશે માહિતી આપીશું. વધારે ન ચર્ચા ન ચર્ચા કરતા મિત્રો, વિડીયો એક દિવસ એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે કારણ કે બીજાના વિડીયો જોયા પછી મારો વિડીયો જુઓ તો તમને ડિફરન્ટ કેટલો છે જોવા મળે અને દોઢસો જેટલા પ્રશ્નોનું સોલ્યુશન છે. મિત્રો, ખાસ કરીને જે કોઈ પ્રશ્ન છે તો તેના વિશે દસ જેટલા મૌલિક ટોપિક્સ વિશે માહિતી આપીશું. પચાસ જેટલા ટોપિકમાંથી આ વિડીયો બનાવવામાં આવે છે. ધારો કે સિંગાપુરનો પ્રશ્ન છે તો દસ પ્રશ્નો બીજા હશે તો પંદર પ્રશ્નો, પંદર પ્રશ્નોની અંદર દોઢસો પ્રશ્નો જેટલો સોલ્યુશન તો મળી રહેશે. તેના જેવા એકથી સાત ભાગ પાડેલા છે. સાત ભાગની અંદર આપણે મૌલિક ચર્ચા કરીશું અને યુટ્યુબ પર જે મૌલિક ચર્ચા કોઈ પ્રશ્ન વિશે કરીએ છીએ તો તે પ્રશ્નો આપણે મહાકાળી એજ્યુકેશન ટેલિગ્રામ તેમજ મહાકાળી એજ્યુકેશન વોટ્સએપની અંદર પેજ અપલોડ કરીએ છીએ. તો સત્તર સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ કરંટ અફેર્સ કરંટ અફેર્સ પ્રશ્ન એક, હાલમાં કયા દેશને ભારતની મલાકા જળરૂમ જળડમરૂ મધ્ય ગસ્તી યોજનાનું સમર્થન કરવામાં આવ્યું છે? તો સિંગાપુર. સિંગાપુરનું કેપિટલ છે સિંગાપુર સિટી, કરન્સી છે સિંગાપુરિયન ડોલર, રાષ્ટ્રપતિ છે થર્મન શનમુગરત્નમ, પીએમ છે લોરેન્સ વોંગ. સિમ્બેક્સ ભારત અને સિંગાપુર વચ્ચે અભ્યાસ થાય છે. વૈશ્વિક શાંતિ સૂચકાંક બે હજાર પચીસમાં સૌથી સુરક્ષિત દેશ ઘોષિત કરવામાં આવ્યો સિંગાપુરને. સિંગાપુર વૈશ્વિક સ્તર પર એટલે કે એશિયાની અંદર સુરક્ષિત દેશ પર ટોપ પર રહ્યો તો વૈશ્વિક સ્તરની અંદર છઠ્ઠું સ્થાન મેળવ્યું છે. બધા ખંડની અંદર ભારત એકસો ત્રેસઠમાંથી એકસો પંદરમાં સ્થાન પર છે. Global A city index Singapore city top પર રહ્યો, સિયોલ બે પર છે, ત્રણ પર બીજિંગ છે અને બેંગ્લોર છવ્વીસના પર ભારતનું છે. ભારતના સિંગાપુર વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ બોલ્ડ કુરુક્ષેત્ર જોધપુરમાં થયો. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં સિંગાપુર સિટી ટોપ પર છે, ભારત સિત્તોતેરમાં ક્રમ પર છે. ભારત અને સિંગાપુરના દ્વિપક્ષીય અભ્યાસ સિમ્બેક્સનો બત્રીસમો સંસ્કરણ આયોજિત થઈ રહ્યો છે. સીડીએસ જનરલ અનિલ ચૌહાણને સિંગાપુરના શાંગ્રીલા લાસવાદનો બાવીસમો સંસ્કરણ ભાગ લીધો છે. વિશ્વ હવાઈ અડ્ડા રેન્કિંગ છે બે હજાર વિશ્વ હવાઈ અડ્ડા રેન્કિંગ બે હજાર પચીસની સિંગાપુર હવાઈ અડ્ડા બીજા સ્થાન પર છે. જે ચાંગી એરપોર્ટનું સ્થાનની અંદર હવે હતું તે સ્થાન આ ગુમાવ્યું, પાછળ છોડેલું છે સિંગાપુરને, બરાબર. તો ચાંગી એર એરપોર્ટથી તો ખાસ કરીને જે ટોપ પર છે એરપોર્ટનું તેની કોમેન્ટની અંદર જવાબ આપજો. ભારત અને Singapore green digital shipping corridor માટે આઈસી પ્રસ્તાવ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. પ્રશ્ન બે, હાલમાં કયા રાજ્યની સરકારે હોસ્પિટલ પરિચારકો માટે એટલે વિશ્રામ ગૃહની પરિયોજનાને શરૂ કરી છે? તો દિલ્હી. તો જે હોસ્પિટલ સાથે જે લોક રહેતા લોકોની, જે બીમાર વ્યક્તિ હોય તેની સાથે રહેતા લોકો માટે પાંચ રૂપિયામાં શુલ્ક સ્વચ્છ પાંચ રૂપિયાના શુલ્ક પર સ્વચ્છ શૌચાલય, રહેવાની સગવડ, ભોજનની સાથેની સામગ્રી મળશે. દિલ્હીના મુખ્યમંત્રી કોલેજ વિદ્યાર્થી માટે you special બસ સેવા શરૂ કરી. દિલ્હી વિધાનસભાની વિદ્યા શુલ્ક વૃદ્ધિ પર અભિભાવક વીટો બિલ પાસ કર્યો. દિલ્હીની પોલીસને છેડછાડથી નિપટવા માટે શિષ્ટાચાર દસ્તા શરૂ કર્યો છે. પ્રશ્ન ત્રણ, હાલમાં નીતિ આયોગના ક્યાં સુધી દાળનું ઉત્પાદન ડબલ કરવાની રણનીતિ નક્કી કરી? બે હજાર સુડતાળીસ. પ્રશ્ન ચાર, હાલમાં આનુ આનુતિ અનુતિન ચાર્નવિરાકુલ કયા દેશના નવા પ્રધાનમંત્રી બન્યા છે? તો થાઈલેન્ડના. તો કાર્યવાહક પ્રધાનમંત્રી કોણ હતા તેના પહેલાં? તો કાર્યવાહક પ્રધાનમંત્રી હતા જુઆંગ રૂંગરૂંગ કીટ, થાઈલેન્ડના કાર્યવાહક પ્રધાનમંત્રી હતા. હવે નિયુક્ત કરવામાં આવ્યા છે અનુનિત અનુનિતિન અનુતિન ચાર્નવિરાકુલ, બરોબર. ઇગા રૂંગિનીએ લિથુઆનિયાના પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા. નિયુક્તિ વિશે ચર્ચા કરેલી. વિદેશની યુલિયા સ્વિડરેકો યુક્રેનના પ્રધાનમંત્રી નામિત કરવામાં આવ્યા. જેની ગેલ લિંક્સને સાયમસ સુરીનામની પ્રથમ રાષ્ટ્રપતિ બની. સુરી લીઝે મ્યુંગ દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિ નિર્વાચિત કરવામાં આવ્યા. કરોલ નવરોકી પોલેન્ડના રાષ્ટ્રપતિની ચૂંટણી જીતી. લુઈસ મોન્ટેનેગ્રો પોર્તુગલના ફરીથી પ્રધાનમંત્રી બન્યા છે. તો પ્રશ્ન પાંચ, હાલમાં કોને કર્મચારીઓ માટે કલ્યાણ હેતુ આર્ટ ઓફ લિવિંગ સંઘ ભાગીદારી કરી છે? તો સેલ. સેલનું પૂરું નામ છે Steel Authority of India Limited, બરોબર. તો આપણે તો એક તો એરપોર્ટ વિશેનો પ્રશ્ન હતો. તો તો સેલની સ્થાપના ક્યારે કરવામાં આવી? એક જાન્યુઆરી ઓગણીસો ચોપન, હેડક્વાર્ટર દિલ્હી અને ચેરમેન છે અમરેન્દુ પ્રકાશ. તો તો પ્રશ્ન છે હાલની અંદર પ્રશ્ન છે, હાલમાં અસમિયા ફિલ્મ ગુડ બાય ગુરુજી અને આધિકારિક રીતે ક્યાં થવાના રંગ ગંગેસુર સીન મહોત્સવ માટે પસંદગી થઈ છે? તો પેરિસ. પ્રશ્ન સાત, હાલમાં ક્યાં તુતુકોરિન બંદરગાહ પર હરિત હાઇડ્રોજન પરિયોજનાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો તમિલનાડુ. તમિલનાડુ કેપિટલ છે ચેન્નઈ, સીએમ છે એમ કે સ્ટાલિન, રાજ્યપાલ છે આર એન રવિ. જલ્લીકટ્ટુ ખેલ તમિલનાડુ મનાવવામાં આવ્યું છે. તેમાં બળદને કાબુ કરવાની સિસ્ટમ ગોઠવેલી હોય છે અને તે કાબુ કરવાની પદ્ધતિ સંગાથા હોય છે. તિરુવથિરાઈ મહોત્સવ તમિલનાડુ મનાવવામાં આવ્યું. લોકસભાની ઓગણચાળીસ, રાજ્યસભાની અઢાર અને વિધાનસભાની બસો ચોત્રીસ સીટો હોય છે. તમિલનાડુ રાજકીય પશુ નીલગિરી તહાર. લવિંગનું સૌથી વધારે ઉત્પાદન તમિલનાડુ છે. મુક્કુમથી રાષ્ટ્રીય ઉદ્યાન, મુદુમલઈ રાષ્ટ્રીય ઉદ્યાન, ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય ઉદ્યાન, ગેડી રાષ્ટ્રીય ઉદ્યાન, મન્નારની ખાડી સમુદ્રી રાષ્ટ્રીય ઉદ્યાન. તમિલનાડુ દિવસ અઢાર જુલાઈ, તમિલનાડુ સ્થાપના દિવસ એક નવેમ્બર. આ દિવસો વિશે ચર્ચા કરેલી. તમિલનાડુ દિવસ, તો તમિલનાડુ દિવસ અઢાર જુલાઈ ઓગણીસો ઓગણસિત્તેરના મદ્રાસ રાજ્યનું આધિકારિક નામ બદલ્યું, તમિલનાડુ રાખ્યું, એટલે તમિલનાડુ દિવસ મનાવવામાં છે એક નવેમ્બર.
તમિલનાડુ તમિલનાડુ સોરી મિત્રો, તમિલનાડુ સ્થાપના દિવસ. તમિલનાડુની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો છપ્પનમાં મદ્રાસના રાજ્યના નામે થઈ હતી. એટલે એક નવેમ્બરે મદ્રાસ તમિલનાડુ સ્થાપના દિવસ મનાવવામાં આવે છે અને અઢાર જુલાઈ ઓગણીસો ઓગણસિત્તેર મદ્રાસ રાજ્યનું આધિકારિક નામ બદલી તમિલનાડુ રાખવામાં આવ્યું, એટલા માટે અઢાર જુલાઈએ તમિલનાડુ સ્થાપના સ્થાપના દિવસ મનાવવામાં આવે છે. હોક સિસ્ટમ લાગુ કરવાવાળો ત્રીજો રાજ્ય તમિલનાડુ બન્યું. પહેલાં પર કર્ણાટક, બીજા પહેલાં પર કેરળ, બીજા પર કર્ણાટક છે. તમિલનાડુને કારખાનામાં અને વિનિર્માણ રોજગારમાં ટોપ પર છે. તમિલનાડુ સરકારને અપરાધીઓ માટે દંડના રૂપમાં હોસ્પિટલની વોર્ડની સફાઈ અને ઓપીડી દેખરેખની સહિત સોળ સેવાઓ શરૂ કરી છે. તમિલનાડુની થાયુ થાયુ માનવત્તર થિત્તમ યોજના શરૂ કરવામાં આવી. તેમાં અપંગ તેમજ ઘરડા વ્યક્તિઓને ઘર સુધી રાશન રાશન પહોંચાડવામાં આવશે. તમિલનાડુની આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજિત કરવામાં આવ્યું. તમિલનાડુ સરકારે નવી રાજ્ય શિક્ષા નીતિ શરૂ કરી છે. તો પ્રશ્ન આઠ, હાલમાં કોને ઉદ્યોગના પ્રમુખ રક્ષા સામગ્રી તકનીક હસ્તાંતરિત કરી છે? તો ડીઆરડીઓ. ડીઆરડીઓનું ફૂલ ફોર્મ છે ડિફેન્સ રિસર્ચ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન. સ્થાપના ઓગણીસો અઠ્ઠાવન, હેડક્વાર્ટર ન્યૂ દિલ્હી, ચેરમેન છે સમીર વી કામત. અને આ પ્રશ્ન ખાસ કરીને જે હમણાં જ રેલવેની પરીક્ષા ચાલી રહી છે તેની અંદર પૂછાયેલો છે, બરાબર. તેની હેડક્વાર્ટર ક્યાં આવેલું છે દિલ્હીનું? તો પેલું ડીઆરડીઓનું તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન નવ, હાલમાં આરબીઆઈએ કોને ફરીથી યસ બેંકના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો આર ગાંધીને. તો થોડી વાત કરી લઈએ નિયુક્તિ વિશે. તો દીપક મિત્તલને યુએઈમાં ભારતના રાજદૂત નિયુક્ત કરવામાં આવ્યા. ટીસીએ કલ્યાણને મહાલેખ મહાલેખ નિયંત્રકનો પદભાર સંભાળ્યો. સંજીવ ઘોરટિયાએ આઈએએફનો રખાવ રખરખાવ પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા. ટીસીએસ એકાઈના ટીસીએસને એકાઈ એઆઈ ઇકાઈના પ્રમુખ અમિત કપૂરને નિયુક્ત કરવામાં આવ્યા છે. ઉર્જિત પટેલે આઈએમએફ એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર નિયુક્ત કરવામાં આવેલા છે. ઓપન એઆઈ રાઘવ ગુપ્તાને ભારત અને રશિયા પ્રશાંત માટે શિક્ષા પ્રમુખ નિયુક્ત કરવામાં આવે છે. જમ્મુ કાશ્મીરના એસ કૃષ્ણને નવા અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવે છે. ગૃહમ ગાવસિંગને અર્જુન ચૌધરીને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. પ્રશ્ન દસ, હાલમાં કોસ્તુમ કૌસ્તુભ કુલકર્ણી કઈ બેંકના એશિયા પ્રશાંત આઈબીના સહપ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો સિટી બેંક. તો બેંકો વિશે ચર્ચા કરી લઈએ. બે સપ્ટેમ્બર સિટી યુનિયન બેંકનો એકસો વીસમો સ્થાપના દિવસ મનાવ્યો. જીઓ પેમેન્ટ બેંકને લિવિંગ પ્રો બચત ખાતા શરૂ કર્યું. પીએનબી ન્યૂ દિલ્હીમાં પ્રથમ સ્ટાર્ટઅપ કેન્દ્રિત શાખા ખોલશે. P N bank P N bank in domain migrate કરવાવાળો પ્રથમ સાર્વજનિક ક્ષેત્રનો બેંક બન્યો. એસબીઆઈ એમએસએમઈ એસને માટે ઉત્કૃષ્ટતા કેન્દ્ર શરૂ કર્યું. એસબીઆઈ અગ્નિવીરો માટે કોઈ ગેરંટી વગર ચાર લાખ રૂપિયાની લોન આપવાની શરૂ કરી છે. બીઓબી આધિકારિક રીતે એપના માધ્યમથી આંતરરાષ્ટ્રીય યુપીઆઈ સેવા શરૂ કરી. એક્સિસ બેંકનો ગ્રાહકોને ડિજિટલ બેંકથી છેતરપિંડીથી બચવા માટે લોક એફડી સુવિધા શરૂ કરી છે. તો આ પ્રશ્ન અગિયાર. પ્રશ્ન અગિયારની અંદર હાલમાં ભારતના રાષ્ટ્રપતિ અભિકાંત કુમાર કુમારને રાયને રાજીવ લોચન શુક્લા કઈ હાઈકોર્ટના ન્યાયાધીશના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા છે? તો અલ્હાબાદ હાઈકોર્ટ.
પુસ્તક વિશે કાલે જ ચર્ચા કરેલી છે અને અત્યારે આપણે ચર્ચા કરીશું નહીં, બરાબર? રોજની ચર્ચા એક વખત કરીએ તો વધારે વિડીયો લાંબો બની શકે છે. હાલમાં પ્રશ્ન બાર, હાલમાં કોની સ્મરણ પુસ્તક મધર મેરી કમ્સ ટુ મીનું વિમોચન થયો છે? તો ધરુવંતી રોય. તો અત્યારનો જે વિડીયો જુઓ છો ને એના આગળના દિવસે આપણે પુસ્તકો વિશે ચર્ચા કરેલી છે, તો વિડીયો જોઈ લેજો, તેમાંથી ચેક કરી લેજો. પ્રશ્ન તેર, હાલમાં સ્કેચર્સ સ્કીચર્સને કોને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે? તો મોહમ્મદ સિરાજને. તો આપણે વાત કરી લઈએ, ઝોમેટોએ શાહરૂખ ખાનને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. હરખા ઉદ્યોગના માધુરી દીક્ષિત બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. ઓસ્ટ્રેલિયાના પર્યટન અભિયાનના સારા તેંડુલકર, સચિન તેંડુલકરની પુત્રી છે, તે અને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. માલદીવ ગ્લોબલના કેટરીના કેફને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. સિપ્લા હેલ્થે નીના ગુપ્તાને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. ડેટોલના એમ એસ ધોની બ્રાન્ડ એમ્બેસેડર બન્યા. ટીસીએલ ઇન્ડિયાના રોહિત શર્મા બ્રાન્ડ એમ્બેસેડર બન્યા. ઓકલે ચશ્માની કંપની છે જેને શુભમન ગિલને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે. તો પ્રશ્ન તેર, હાલમાં યુદ્ધ વિરામના પછી યુક્રેનમાં સૈનિક તૈનાત કરવા માટે કેટલા દેશ તૈયાર થયા છે? તો છવ્વીસ. પ્રશ્ન ચૌદ, હાલમાં સમાના શબાના મહમૂદ કયા દેશનો ગૃહમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા છે? તો બ્રિટન. બ્રિટનનું કેપિટલ છે લંડન. કરન્સી છે પાઉન્ડ સ્ટર્લિંગ. પીએમ કેર સ્ટારમર બ્રિટનમાં ભારતના હાઈ કમિશનર વિક્રમ કુમાર વિક્રમ કુમાર દોરાઈસ્વામી. કુશાંગી મિશ્રા બ્રિટનની સૌથી યુવા સોલિસિટર બની છે, બરોબર? સોલિસિટર બની છે કુશાંગી મિશ્રા, બરોબર? તો આપણે બ્રિટન વિશે ચર્ચા કરેલી છે. જેકબ બેથલ ઇંગ્લેન્ડના પુરુષ ક્રિકેટ ટીમના યુવા કેપ્ટન બન્યા છે. ઇંગ્લેન્ડ સ્પેન અને હરાવીને મહિલા યુરો કપ બે હજાર પચીસ જીત્યો. ટેસ્ટ ક્રિકેટના સર્વાધિક રન બનાવવાવાળા બીજો બેટ્સમેન ઇંગ્લેન્ડના જો રૂટ બન્યા. ભારતને યુકે સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટની મંજૂરી, ભારત સરકારે યુકે સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટની મંજૂરી આપી. બ્રિટનની મતદાતાની ઉંમર ઘટાડીને સોળ કરવામાં આવી છે. યુકે ભારતની નૌસેનાની સાથે ઉત્તરી અરબ સાગરનો પાસેક અભ્યાસનું આયોજન કર્યું. બ્રિટને યુક્રેન માટે બે બિલિયન ડોલરની મિસાઇલ સોદાની ઘોષણા કરી છે. તો તો ચાલો ચાલો, બે પ્રશ્નો, કંઈક બીજો પ્રશ્ન તમને પૂછી લઈએ. ચર્ચા તેની છે. પ્રશ્ન સહેલો રાખવાની ગણતરી પર આપણે થોડું વિચારીને જવાબ આપીએ છીએ. તો કયા દેશે સોળ વર્ષથી નીચી નીચે ઉંમરના વ્યક્તિઓ ઉપર ટિક યુટ્યુબ પર પ્રતિબંધ લગાવેલો છે? બરાબર? બીજા બધા પર એક પ્રતિબંધ લગાવેલો છે, પણ કયા દેશે યુટ્યુબ પર પ્રતિબંધ લગાવવાનો લગાવ્યો છે સોળ વર્ષથી નીચા ઉંમરના? તારીખ તો નક્કી થશે.
હાલમાં કયા રાજ્યની સરકારે શ્રમ કાનૂન સુધારા અંતર્ગત લાંબા સમય સુધી કામ કરવાની મંજૂરી આપી છે? તો મહારાષ્ટ્ર. હાલમાં કોને ખનન મંત્રાલયના સચિવનો પદભાર સંભાળ્યો છે? પંકજ મિશ્રા, દીપક મિશ્રા કે સી પિયુષ ગોયલ કે જયેશ તેરવડિયા? ચારેનો વિકલ્પનો જવાબ આપશો. લાઇક કરજો, શેર કરજો, સર્ચ કરજો MAHAKALI EDUCATION. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.